નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છેલ્લા ત્રીસ વર્ષથી યુનાઇટેડ વે ઓફ બરોડાએ medical care centre trust Kashiben Gordhandas Patel children હોસ્પિટલને વિવિધ જરૂરિયાતોમાં મદદ પૂરી પાડી છે. હોસ્પિટલમાં નવી પેડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ સ્થાપિત કરવા માટે પંચાવન લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં નવતર મેડિકલ ઇક્વિપમેન્ટ્સ સ્થાપિત કરવામાં આવ્યા હતા. સાથે જ આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે ડોક્ટર હેમાંગ જોશી, સદસ્ય લોકસભા શ્રી અમિત ગોરડિયા, શ્રીમતી પ્રીતિબેન પટેલ, શ્રી શિવિંદર સિંઘ ચાવલા અને શ્રીમતી નીલમબેન આચાર્ય સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ તબીબી સાધનોનું સોપાન શ્રી સુરેન્દ્ર જોશી અને ડોક્ટર જગદીશ પટેલને કરવામાં આવ્યું હતું.
બીજા એક બાળકોના કાર્યક્રમમાં હું હતો, ત્યાં મારે લેટ થયું. બાળકોને એવું ના કહેવાય કે જલ્દી કરો, એટલે એ બદલ મને બાળક સમજીને માફ કરજો. પણ હું હમણાં બધાને સાંભળતો હતો. મંચ પર બિરાજમાન આપણા મેડિકલ કેર સેન્ટર ટ્રસ્ટના આદરણીય જગદીશભાઈ જોશીજી, પ્રીતિ મેડમ, ચાવલાજી, સન્માનીય મંચ, આપણા ઉપસ્થિત સર્વે તબીબી બધા અધિકારીઓ, staff. I have been to Kashiba Children Hospital uh, since my student days. When I was doing my physiotherapy from S S G Hospital, we used to visit here for our uh, neurodevelopment uh, studies. And uh, coincidentally, in my times of social work faculty also, again we need to visit as a part of our study visit to Kashiba. And this hospital, હું એવું માનું કે આ હોસ્પિટલ છે ને એ કરુણાની મૂર્તિ છે. બાળકો માટેનું જે પીઆઈસીયુ છે એનું આજે ઉદ્ઘાટન રાખવામાં આવ્યું છે. આ સમગ્ર પીઆઈસીયુ એ યુનાઇટેડ વે ઓફ બરોડાના સહયોગથી આ શક્ય બન્યું છે. યુનાઇટેડ વે એ આરોગ્ય હોય, શિક્ષણ હોય કે સામાજિક ઉત્થાનના કોઈ પણ કાર્ય હોય, હંમેશા સારા કાર્યોમાં આગળ આવતી એક સંસ્થા છે. અને આ હોસ્પિટલની પણ એક આગવી છાપ છે કે જ્યાં કરુણારૂપી તમામ મેડિકલ સ્ટાફ અને સપોર્ટિંગ સ્ટાફ મળી અને દર્દીઓની સારવાર કરતું આવ્યું છે. ત્યારે આજે આ નવીન પીઆઈસીયુના ઉદ્ઘાટન પ્રસંગે મારે અહીંયા હાજર રહેવાનું થયું. અમારા સાથે મેડિકલ કેર સેન્ટર ટ્રસ્ટના શ્રી જગદીશભાઈ જોશીભાઈ, આપણા યુનાઇટેડ વેના પ્રીતિ મેડમ, ચાવલા સાહેબ અને તમામ સ્ટાફ ઉપસ્થિત રહી અને આ નવીન ઉદ્ઘાટન પ્રસંગે તમામ લોકોને શુભેચ્છા પાઠવી છે. અને આ પીઆઈસીયુથી વર્લ્ડ ક્લાસ ફેસિલિટીનું આ સારવાર આ હોસ્પિટલની અંદર તમામ દર્દીઓને મળી રહે એ બાબતનો એક આશાવાદ પામ્યો છે.
મેડિકલ કેર સેન્ટર ટ્રસ્ટમાં પીડિયાટ્રિક યુનિટનું ઉદ્ઘાટન કર્યું અને એમાં યુનાઇટેડ વે ફિફ્ટી ફાઇવ લેક્સનો ફાળો આપ્યો છે. તે અમે મેડિકલ કેર સેન્ટર ટ્રસ્ટ જોડે ઘણા વર્ષોથી જોડાયેલા છે અને આ બધા પૈસા, બધાને ફરી રિમાઇન્ડ કરું, જે ગરબામાંથી બચેલા હોય, એક્સેસ ફંડ હોય, તેમાંથી આ યુનિટ નાના બાળકો માટે એસ્ટેબ્લિશ થયું છે. અને આ બધા જાણો છો, આ હોસ્પિટલ ઘણો ઓછો ચાર્જ કરે છે, એટલે આપણા જે ગરીબ વર્ગ અને નબળા વર્ગના લોકો હોય એમના માટે ખાસ કામમાં આવી સંસ્થા છે. અને કોઈ કોઈ ઇક્વિપમેન્ટ તો મોટા હોસ્પિટલમાં બી નથી હોતો, એ આ સંસ્થામાં છે, એટલે એ રીતે આપણને મદદ થાય.